નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો જે પાઠ 5 છે એક મુલાકાત, એક મુલાકાતનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. જેમાં પ્રશ્ન 1 છે, અહીં આપેલા કેટલીક વિગત છૂટી ગયેલી છે, આ વિગત સાથે તમારો અનુભવ જોડીને અહેવાલ પૂર્ણ કરો. જેમાં પેલું છે, અમારી શાળામાંથી પ્રવાસમાં ખાલી જગ્યા સ્થળે જવાનું આયોજન કરવામાં આવ્યું. તો આ તમારા માટે એક નમૂના સ્વરૂપ છે, જેમ કે મેં લખ્યું છે સરદાર સરોવર સ્થળે જવાનું આયોજન થયું. તમે અહીં તમારું સ્થળ લખી શકો છો. 12 તારીખને શનિવારના રોજ 5:30 વાગે અમે બસમાં બેસીને નીકળ્યા. રસ્તામાં અમે ગીતો ગાતા અને એકબીજાને નાસ્તો કરતા જતા હતા. અમે બપોરે સરદાર સરોવર પહોંચ્યા. પ્રવાસમાં અમે ચિલ્ડ્રન પાર્ક, આરોગ્ય વન જેવા સ્થળ જોયા. સ્ટેચ્યુ ઓફ યુનિટી મને ખૂબ જ ગમ્યું, કારણ કે તે ગુજરાતના પનોતા પુત્ર સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમા છે. સરદાર પટેલની પ્રતિમાની વિશેષતા એ છે કે તે સૌથી ઊંચી પ્રતિમા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની જગ્યાએ મને યાદગાર અનુભવ થયો કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની ગેલેરીમાંથી નર્મદા ડેમનો રોમાંચ અનુભવ્યો. સાથે સાથે નર્મદા ડેમની કેટલી ખેતી પર સિંચાઈ થશે, પાણીનો લાભ થશે અને કેટલા રાજ્યોની વીજળી મળશે. આમ આ પ્રવાસ દરમિયાન આનંદની સાથે સાથે ઘણી શૈક્ષણિક માહિતી પણ મળી, તેમજ મિત્રો અને શિક્ષકો સાથે ફરવાનો આનંદ મળ્યો. ત્યારબાદ જોઈ લઈએ, અહીં દર્શાવેલ સ્થળ કે વસ્તુ વિશે માહિતી એકત્રિત કરી 5 વાક્ય લખો. તમે આ મુદ્દાનો ઉપયોગ કરી શકો. શું નામ હતું, તેનું કદ કેવું હતું, વિશેષતા શું ગમ્યું, બરાબર, એ મુદ્દાને આધારે લખવાનું છે. તો પહેલા આપણે લખીશું શાળા. અમારી શાળામાં એક સુંદર વડલો આવેલો છે. વડ ખૂબ જ જૂનો હોવાથી તેનું કદ ખૂબ જ મોટું છે. વડલાની વડવાઈઓ હોય છે. આ વડવાઈઓ જમીનને અડે એટલે વડનું થડ બની જાય છે. વડવાઈઓનું દાંતણ કરવાથી દાંત મજબૂત બને છે, એ તેની વિશેષતા છે. વડનું લાકડું મજબૂત હોય છે, તેનો છાંયડો સારો હોય છે. વડની વડવાઈઓ હિંચકા ખાવાની ખૂબ મજા આવે છે. વડલા ઉપર આમલી પીપળી રમવાનો મિત્રો સાથે અનેરો આનંદ હોય છે. ત્યારબાદ છે શાળાનું નામ, બરાબર. અહીં આપણે શાળા વિશે લખીશું. અહીં આપણે શાળા અને ઘરની આસપાસ કોઈ વૃક્ષ હોય એ વૃક્ષ વિશે આપણે લખેલું હતું. ચલો શાળા તમે તમારી શાળાનું પણ લખી શકો છો. મારી શાળાનું નામ સરસ્વતી પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં ધોરણ 1 થી 8ના વિદ્યાર્થીઓ ભણે છે. શાળામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્ય વ્યક્તિઓ આવે છે. શાળાના તમામ શિક્ષકો વિદ્યાર્થીઓને ખૂબ જ રસપૂર્વક અને સમજણ પડે તે રીતે ભણાવે છે. શાળાનો નાનો બગીચો, વર્ગખંડ, મધ્યાહન ભોજન, પાણીની ટાંકી અને રમતનું સુંદર મેદાન છે. શાળાના પુસ્તકાલયમાં પ્રયોગશાળા અને કોમ્પ્યુટર લેબ છે. અમારી શાળા ખૂબ જ વૈવિધ્યસભર અને સારી છે. ત્યારબાદ જોઈ લઈએ વર્ગખંડ. તો વર્ગખંડ વિશે મેં લખ્યું છે, શાળામાં મારો વર્ગખંડ મુખ્ય ગેટની સામે આવેલો છે. તમારો ત્યાં હોય લખવાનો છે. મારા વર્ગખંડમાં પાટલી, ટેબલ, ખુરશી, પાટિયું, કોમ્પ્યુટર સેટ, નકશા, શબ્દકોશ છે. મારા વર્ગખંડમાં વિદ્યાર્થીઓ ઉપરાંત શિક્ષકો અને શાળાના આચાર્ય આવે છે. ક્યારેક વાલીઓ પણ શાળાની મુલાકાત લે છે. મારો વર્ગખંડ સુંદર છે. વર્ગખંડમાં સુંદર ચિત્રકામ કરેલું છે, જેમાં ઘણી ઉપયોગી માહિતી લખેલી અને દોરેલી છે. લખેલી, બરાબર, લખેલી અને દોરેલી છે. ચલો, ત્યારબાદ તમારો શાળાનો પહેલો દિવસ યાદ કરો અને તે દિવસે શું કર્યું તેના વિશે 5 વાક્ય લખો. તો બની શકે તમે પહેલામાં ભણતા હો ત્યારે આવ્યા હોય. આજે મારી નવી શાળાનો પહેલો દિવસ હતો. મનમાં થોડો ડર સાથે હું શાળાએ પહોંચ્યો. શાળાના આચાર્યશ્રીએ મને મારા વર્ગમાં બેસાડ્યું. મારા શિક્ષક અને મારા વર્ગના વિદ્યાર્થીઓએ મારું સ્વાગત તાળી પાડી કર્યું. રિસેસમાં વિદ્યાર્થી સાથે નવી મિત્રતા થઈ. આમ પહેલો દિવસ શાળામાં સારી રીતે પૂરો થયો. ત્યારબાદ તમારી શાળાના મુખ્ય શિક્ષકનો 5 વાક્યમાં પરિચય લખો. તો અહીં તમારે તમારા આચાર્યનું નામ લખવાનું છે કે ભાઈ મારા આચાર્યનું નામ આ છે, જે હોય તે લખવાનું છે. તેમનો સ્વભાવ શાંત અને સરળ છે. તે ધોરણ 5ના વિદ્યાર્થીઓને ભણાવે છે. તેઓ બધા સાથે હળીમળીને રહે છે. તેઓ પ્રાર્થના સભામાં સુંદર વાર્તા કહે છે, જે સાંભળવાની ખૂબ જ મજા આવે છે. ચલો, તમારા આવનારા જન્મદિવસે તમે શું શું કરશો? તો મારા જન્મદિવસે એક વૃક્ષ જરૂર વાવીશ. મારા જન્મદિવસે હું જરૂરિયાતમંદ લોકોની મદદ કરીશ. મારા જન્મદિવસે હું મંદિરે દર્શન કરવા જઈશ. મારા જન્મદિવસે હું બધાને ચોકલેટ વહેંચીશ. મારા જન્મદિવસે હું સારી ટેવ જરૂર પાડીશ. બરોબર, આવું તમે મનથી તમને જે યોગ્ય લાગે તે લખી શકાય. ત્યારબાદ ટેકનોલોજીની મદદથી ગુજરાતના રમતવીર પુરસ્કાર વિજેતા સરિતા ગાયકવાડ વિશે માહિતી એકત્રિત કરવાની છે. તો એની માહિતી તમને નેટ ઉપરથી મળી જશે. જેમ કે મેં લખ્યું છે, પૂરું નામ સરિતાબેન લક્ષ્મણભાઈ ગાયકવાડ. તેમનો જન્મ 1 જૂન 1994ના રોજ કરાડીઆંબા ડાંગમાં થયો હતો. તેમને 2018માં એશિયન ગેમમાં રિલે દોડમાં સુવર્ણ ચંદ્રક મેળવ્યું હતું. અત્યારે તેઓ બેટી બચાવ અભિયાન સાથે અભિયાન માટેના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે, એટલે કે એ જાહેરાતમાં તેઓ છે. તેઓ ડાંગ એક્સપ્રેસના નામે જાણીતા છે. ચલો, અહીં એક ફકરો આપેલો છે, એ ફકરો તમારે વાંચવાનો છે. હવે જોઈએ આ ફકરાના આધારે પ્રશ્નોના જવાબ. આ ફકરામાં કઈ કઈ ભાષાઓનો ઉલ્લેખ છે? તો આ ફકરામાં સંસ્કૃત, પ્રાકૃત, તમિલ, કન્નડ, તેલુગુ વગેરે ભાષાઓનો ઉલ્લેખ છે. બરોબર, અહીં લખ્યું છે સંસ્કૃત, પ્રાકૃત, તમિલ, તેલુગુ. બરોબર. ચલો, ત્યારબાદ ફકરામાં વપરાયેલ ધાર્મિક તેમજ અન્ય પ્રકારનું મોટા પ્રમાણમાં સાહિત્ય એટલે શું થશે? તો કે ધાર્મિક અને કલાત્મક સાહિત્ય એવું અર્થ થશે. માઘ મહાન કવિ હતા. વાક્યમાં ખાલી જગ્યા વિશેષણ છે, તો ત્યાં આવશે મહાન.
ચલો, રાજા વિદ્વાનો અને વિદ્યાને શા માટે ઉત્તેજન આપતા હશે? તો જે તે ભાષામાં સમાજ ઉપયોગી સાહિત્યનું નિર્માણ થાય, રાજાના શાસનકાળમાં બનેલી ઘટનાઓની નોંધ થાય, જેથી ભવિષ્યમાં પણ લોકો તે શાસકોને યાદ રાખી શકે. લોકો પોતાની ભાષામાં ધાર્મિક બાબતો સમજી શકે તે માટે રાજા વિદ્વાનોને ઉત્તેજન આપતા હશે. બરોબર, બે લખી શકાય, વિદ્વાનો અને વિદ્યાને ઉત્તેજન આપતા હશે. ચલો, મહાકાવ્ય સિવાય અન્ય કયા કયા કાવ્ય સ્વરૂપો તમે જાણો છો? જેમાં એક સોનેટ લખેલું છે, બરોબર, આપણે તમારે બે થી લખવાનું, જેમ કે ભક્તિ ગીત તમે જાણીતું છે તમારી માટે, લોકગીત, પ્રકૃતિ ગીત, ઉર્મી ગીત, આ બધા એવા સ્વરૂપો છે કે જે તમે જાણો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય ગુજરાતીના ચેપ્ટર 5ના સ્વાધ્યાય પોથીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. અન્ય વિષયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.